વ્યક્તિઓ.
ઊભું ઊભું આમ રખાય આમ.
યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશો અને I hope નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. વાગી ગયા છે 8:45 અને સિરાવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આજ મોડું બહુ ઉઠી ગયું હતું એટલે મમ્મી ખારા થતા હતા જતે મોડું ઉઠી ગયું એટલે, કારણ કે રાત્રે 1-2 વાગી ગયા હતા એડિટિંગ કરવામાં બધાને, મમ્મી ગુસ્સે થઈ ગયા હતા સવારે. પછી ચાલ્યા કરે, કાંઈ વાંધો, મમ્મી છે ને બધું કીધા રાખે એટલે મમ્મીનું માનવું પડે. મા તો માં છે, બીજા વગડાના વાત છે, કહેવત ખોટી નથી. તો ચાલો, હોપ કે બનતા રહેજો વિડીયોમાં અને નવું નવું જાણો છો આપને, બરોબર? તો ચાલો સિરાવી લઈ. પાણી કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જાઉં છું દુકાને. તો ચાલો મળી દુકાને, બપોરના 2 વાગ્યાના મળીએ આપણે. છે બપોરના 2 અને અમે દુકાનેથી હવે કામકાજ પતાવીને આવતા રહ્યા અને જમવાનું ટાણું થઈ ગયું છે. જમવામાં હજી કંઈ નેઠા નથી એવું છે બધું. હું બનાવ્યું ને ઢીંગલીને કંઈક મેળા નથી કા
સ્ત્રીઓ રહેતી જ નથી.
ક્રીવા રહેતી જ નથી અને દાંત આવે કે હું સમજાતું નથી કા અગલી.
પછી રોયા જ રાખે.
શું બનાવ્યું
આજ મગ ભાત બની.
છે? મગપાટ બનાવ્યા છે, મગડા ભાતરા. તો ચાલો જમી લઈએ. બપોરનું જમવાનું આવી ગયું છે ભાઈ, મસ્તીનું મગ કુકરના આ બધા અમારું ફેમિલી બેસી ગયું છે મસ્ત. અને મારી ક્રીવા દીકરી જામ એ મસ્ત મજાને રમે છે પડખા ફરીને, છાશ છે એવું બધું. જો સ્કૂલે થી તરત રમવા માંડ્યો કા છો અને નવા રમકડા ભાઈ ફૂલ રાજી થઈ ગયો
રમવાનું બીજું કઈ થતું નથી.
હવે ટીવી મુકાઈ ગયું હા.
હવે ટીવી નહીં ક્યાં જાઉં?
હા, પૈસા નાખો
ટીવી કોણ તો કાંઈ
હવે ઓછું જોઈશ.
ઓછું છે.
એમ ને, હારો લ્યો તો સુધરી ગયો હવે. ક્યાં હું કોમલ ક્યાં ગઈ?
એ ઉપર.
શું કરે?
મનુ.
હારો લ્યો તો. ઘરે આવી ગયો ને ઘરે બનાવ્યા ગરમા ગરમ મમરા અને મેં તો નાખી દીધા ડારા એટલે મજા આવે ખાવાની. નવું નવું કંઈક ટ્રાય માર્યા રાખી. અને કોમલ આ શું કર્યું માથામાં? હે
ભાંગરો નાખ્યો.
કેવો ભાંગરો
ભાંગરો વાટીને મોટા માથામાં ભાંગરો નાખ્યો.
ભાઈ? આ ભાંગરો એટલે હું
એવું
આ જો આ નવું નવું કંઈક કર્યું છે. હું નાખ્યું છે માથામાં?
ભાંગરો.
ભાંગરો નાખ્યો. અને આ ભાઈ જો બે ગયા મમરા ખાવાની પાણીપુરી ખાધી.
બધા એમને બધા ભાંગરો વાટાનો મને માથામાં નાખો.
તારી વાત થાય તો કોણ? મમ્મી જામ આટા ફેરા. હા છે કલમમાં દીકલી માં અગલી કની દીકલી? પપ્પાની દીકલી કા?
શું બનાવવાની?
હા હા, આમ કરતા કરતો કરતો
હે, કંઈક બનાવી ના, કંઈક બનાવી ના.
ક્રીવા આમ કરતા આમ ઓય ક્રીવા માન નથી ખાવા મિક્સ શાક, તમારા મિક્સ શાક માન નથી ખાવા.
મિક્સ શાક. <laughs> એને
આજ તો મિક્સ જ શાક બનાવ.
એનો ભાવે નહીં બનાવવાનું આપણે.
તો ખાવું કયો એ કરો.
દૂધીનું શાક કરી દઉં, દૂધીનું.
કા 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 કા
તો ખીરું લઈ આવ, ઢોસા ખાવા હોય તો જા.
પેલા
ઓ
હે?
ખીરાની તપાસ કરીએ, હોય તો કરું.
પટેલ મનો એ પૂરું થઈ ગયું.
અહીંયાથી લઈ લે ને.
હરીમાં ક્યાં જાવ?
અહીંયા વ્રજમાં.
એ ઢોસા નથી ખાવા કદડા.
તો શું ખાવું? કઈ મગજમાં વિચારવું નથી આ બનાવી.
કરી દે બસ આમ.
અત્યારે વાગ્યા છે 8 અને જમવામાં અત્યારે બનાવ્યું છે દૂધીના ઢોકળા. મમ્મી બનાવે છે, મને હાથમાં છે ને આજે લાગી ગયું છે કુકર ને એવું બધું ને, તો આમ મિક્સ કરું છું ને બધે મસાલા તો બળે જ છે. તો મેં કીધું મમ્મી તમે બનાવો. જો મમ્મી દૂધીના ઢોકળા કરે છે ને
લગાડે તો ધ્યાન તો રાખે જ નહીં, જ્યાં હોય ત્યાં લગાડીને જ બેઠી હોય.
લાગી ગયું.
વાસણ ઉટકવામાં ઝટ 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 ઝટ, બીજી કઈ વાત જ ન હોય.
પણ શું કહે, સોહમને સ્કૂલનું મોડું થતું હોય એટલે ફટાફટ કરવા ગયા, એમાં લાગી ગયું. આ સોહમભાઈ જો ATM machine ને બસ વાળી આવી એટલે રમવામાં જો મશગુલ હે. એ સોહમ જો ગાડ જવાબ નહીં દે.
નીંદરમાં આવ્યો, નીંદરમાં આવ્યો. મારા તો દીવાન હુવડાવવાનો વારો આવી ગયો હવે.
અને એના પપ્પાને એક કામ દઈ દીધું, દોરીને દઈ દીધી, હાથમાં પકડાવી દીધી એટલે હિંચકાઈ રાખે.
હારું તો જમવાનું બનાવો હાલો ગયા ગયા.
મારે તો બસ આ ઢોકળા બની જાય એટલે બેસી જાય.
હા તો હારું બનાવો હાલો જમવાનું.
સોહમભાઈ જો ગાડી લવર હે ને એટલે ગાડીમાં એવા ધ્યાન દે, નીંદર આવે તો જ રહીમાં રાખશે. એ સોહમ
જવાબ નહીં દે તો જમવાનું બનાવો, મોબાઈલ મૂકી દે.
કા
મૂક મોબાઈલ, જમવાનું બનાવ, ભૂખ લાગી.
મમ્મી મૂક બનાવે તો છે ઢોકળા.
તું બીજું કંઈક બનાવ કરે, છાસ બાસ બનાવી નાખ.
છાસ
વાગી ગયા છે 8:30 અને અત્યારે સોમભાઈ જીત કરી કે ભાઈ મારે ગલો ફોડવો છે, કાલ બર્થડે ગયો એટલે ગલો અત્યારે બાદ દાદા દીકરો બે ફોડે. જો જો ફોડો માંડે ગલો હર વ્યક્તિ હો.
બોલ. અરે ઊભો ઊભો ઊભો. આમ રખાય આમ.
આ સાલ રાખ.
આયા આયા.
હાલા ઉપર દોસ્તો દો
ફોડ ફોડ.
ફોડી નાખ્યો.
ફોડ તો લે કાતો કોના વિડીયો.
ફોડ. અરે વાહ,
હા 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 હા.
પૈસા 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 નકરા પૈસા એ ઘા નો કરે દીકા.
તો એમ કાનો ન કરાય.
લાગી જાય ધીમે ધીમે.
હા કેટલા હે સોમ? તા દાદા દીકરો છે બી ગણવા માંડ્યા ગયા કે દાદા તો ગયા ગયા ગણવા માંડશે.
ગણવા માંડ એટલે માર દીકરો
એ અડધા મારા લાવ,
નકરાવલો લઈ લીધો.
જો
લાવ મારા અડધા હાલ.
આમાં સિક્કા મળી ગયા.
આર્ય મમ્મી પપ્પા બે હમણાં ડખો કરશે.
લાવો, મેં નહીં ખાધા હો.
હરી નો કટાય બે જો.
સોમ જો આમ ગલા વાલા એને ATM માં લીધું ને ATM માં નાખવા માંડ્યો છે.
કોઈ તો કહો મારા પૈસા લૂંટોમાં.
આ બે હાય ગણાય તું
અને પાછો પાછો એમ કે મારા પૈસા લૂંટોમાં એવું કહે છે.
તો મજા બે ગણાય પછી.
અડિયું કરતો.
હવે જવાબ નહીં દે છો. મારા પૈસા હશો, મારા પૈસા કેના પૈસા હે? તો ભાઈ એમને તને હમણાં બર્થડે માં તો બધું લઈ દીધું, તો મારા જ થાય ને હવે દીકા. ઈ તારા, ઈ તારા ખેંચમાં તૂટી જાય.
હાલે હાલે, એમ ન કરાય ને એવું. આ નથી ખાધું.
તો સાંજનું જમવાનું આવી ગયું છે. દૂધીના ઢોકળા ને ભેળ જેવા ઢોકળા બનાવ્યા હે. નવી કીધું ટ્રાય મારી અને જામનગરથી સ્પેશિયલ આવ્યું હોય, શું કહેવાય, ચવાણું આવ્યું હોય એટલે બહુ ભાવે. જામનગર હું જાઉં એટલે ભૂલાઈ ગયું હતું, પણ મારા હાડુભાઈએ મોકલી દીધું સાથે. અને અમારો ફૂલ ફેમિલી બેસી ગયું છે જમવા. જો તમે, અમારે સાચું આ જ છે જિંદગીમાં કે ભાઈ આ ફૂલ ફેમિલી સાથે બેસીને જમે ને, સાચું ઈ જ છે બધું. કોમેન્ટમાં જરૂર જણાવજો.
પાછા ભગવાન
પાછા પછી દેખો થઈ જાય કે જો કે આ મસ્તીની વાત હે, કઈ ઘરમાં હોય તો હાલે એટલું, પણ આ મસ્તીની વાત હે ને. આ બધે અમારો ફૂલ ફેમિલી બેસીને મજા, આનંદ જ અલગ છે આખો. રેડી થઈ ગયો અને I hope કે તમને મારો વિડીયો ગમ્યો હશે. પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
ઠીક કર દે.
Bye bye, Jai Shri Ram, good night, bye bye.